હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત અગિયાર વાગ્યાની થાય છે અને એ પણ શરૂઆત થાય છે રસોડામાંથી. આજકાલ તો આપણા બેન છે એટલે આપણે તો નિરાયત છે, બરોબર? બેન હોય એટલે આપણે તો નિરાત હોય. તો જુઓ, એમને બધું બાફી લીધું છે, ભાત બફાઈ ગયા છે, અહીંયા દાળ બફાઈ ગઈ છે, કપડાં પણ ધોવાઈ ગયા છે, એક મશીન કપડાં ચાલુ છે. અને શાકમાં દેવાનું છે આપણે દૂધી ચણા દાળનું શાક દેવાનું છે. સલાડ પણ એમણે સુધારી લીધું છે ને અત્યારે એ બેસી ગયા છે લોટ બાંધવા માટે. જો અહીંયા સલાડ છે, તેને ઢાંકી દઈએ આપણે સલાડને હવે. તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ અહીંયા શાક અને દાળનો વઘાર કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું વઘાર કરી છું હવે દાળનો, કેમ કે દાળ બફાઈ ગઈ છે તો પહેલાં તો આપણે દાળનો વઘાર કરીએ. અને આ બાજુ કુકરમાં આપણે દૂધી ચણા દાળનું શાક બનાવવાનું છે તો એ પણ ચાલુ કરી દઈશું, જેથી બે બાજુ ફટાફટ વઘાર થઈ જાય, બરોબર? દાળ ઉકળી જાય એટલે આપણે ચાલુ કરી દઈએ રોટલી, તો ટાઈમે બની જાય ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે દાળ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. આ બાજુ આપણે શાક પણ બની રહ્યું છે, એક સીટી થઈ ગઈ છે, બે બે ત્રણ સીટી આપણે કરી લઈશું. તો અહીંયા મસ્ત મજાની આપણે દાળ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. હવે દાળને ઉતારી દઈશું નીચે અને હવે આપણે ચાલુ કરી દઈશું રોટલી. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે બપોરના ટિફિનમાં આપણે અહીંયા મસ્ત મજાની તુવેર દાળ બનાવેલી છે, ભાત છે અને ઘણા ટાઈમ પછી આપણે દૂધી ચણા દાળનું શાક બનાવેલું છે, રોટલી છે અને સલાડ. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું અને પછી જવાનું છે મારે માર્કેટ. માર્કેટ શું કામ જવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, બરાબર? ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે સાડા બાર થવા આવ્યા છે. હમણાં ટિફિન વાળા ટિફિન લેવા માટે આવી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લીમડો પણ લઈ આવ્યા છે અને ઝાઝી બધી મેથી લઈ આવ્યા. જુઓ તો, જો મેથી તૂટી જશે ને તો આપણે મેથીની ભાજી સાંજે બનાવશું. આટલી બધી મેથી લઈ આવ્યા, જોઈ શકો છો તમે કેટલી મેથીના પૂરિયા છે. જુઓ, જોયું મેથીના પૂરિયા ને લીલી તુવેર. અત્યારે તો લીલી તુવેર મસ્ત આવે ને, એટલે લીલી તુવેર અને મેથીની ભાજી બનાવશું આપણે, બરોબર? તો ચાલો આપણે ઝાઝી બધી મેથી લઈ આવ્યા છે. સીઝનની પેલી આટલી મેથી લઈ આવ્યા છે અને સીઝનની પેલી તુવેર આટલી લઈ આવ્યા છે. તો આ સીઝનમાં છે ને આની મેથીની પણ અત્યારે તો વીસ રૂપિયા છે, બરોબર? અમારી આ ને તુવેર પચાસ સાઠ રૂપિયાની કિલો મળી જાય, બરોબર? તો ચાલો સીઝનની પેલી બે વસ્તુ આપણે લઈ આવ્યા શાકમાં, બરોબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે થોડીક તુવેર ફોલાઈ ગઈ છે, થોડીક એટલે ઝાઝી તુવેર ફોલાઈ ગઈ છે. જો બધે કેવો કચરો કચરો દેખાય છે અહીંયા, જો તુવેર ફોલાઈ ગઈ છે અને મેથી પણ આપણે તોડી લીધી છે. કેટલા અમે સાડા પોણા ત્રણના બેઠા હતા અને અત્યારે સાડા છ થાય છે, તો અહીંયા અમે નવરા થયા, પણ તોય આટલી તુવેર રહી ગઈ. તો અમારે ટિફિન બનાવવાનું છે, તો હવે ફટાફટ આપણે ટિફિન બનાવવા જાય. તો ટિફિનમાં આજે આપણે મસ્ત મજાની તુવેર અને મેથીની ભાજી દેવાની છે આજે, બરોબર? સિઝનની પહેલી વાર અમે તુવેર અને મેથીની ભાજી દઈ રહ્યા છે ટિફિનમાં, સાંજના ટિફિનમાં. તો ચાલો ફટાફટ આપણે હવે બનાવવા જાય. ચાલો ફ્રેન્ડ્સ, હવે પહેલા તો આપણે એને ધોઈ લઈશું. આખા ઘરમાં કચરો કચરો થઈ ગયો છે, તો પહેલા આપણે એને ધોઈને નિતારી દઈશું. રસોડામાં આવી ગયા છે, અહીંયા બેન બાંધી રહ્યા છે લોટ. ને રાજુ, તમે શું કરો આંબલાને?
આમળાને મીઠું નાખ્યું, આમળાને.
આમળાને મીઠું નાખ્યું. તો આપણે હે ને દાણાને અલગથી બફાવા દઈશું કુકરમાં, જેથી ફટાફટ બફાઈ જાય. એમ તો અમે આમાં શાકમાં જ બાફી દઈએ, પણ થોડુંક મોડું થઈ ગયું ને એટલે. તો પહેલા આપણે આ ભાજી રહી ને એને સરસ મજાના બે ત્રણ પાણીથી ધોઈ નાખશું, જેથી એમાં માટી લાગેલી હોય ને એ ધોવાઈ જાય. તો ચાલો ફટાફટ પહેલા આપણે મેથીની ભાજીને ધોઈ નાખીએ અને આજે અમે દેશી સ્ટાઇલમાં બનાવવાના છે, બરોબર? આપણે કેવું કે સરસ મજાનું મરચું ખાંડીને આવી રીતના મરચું ખાંડશું. જુઓ, થોડુંક મરચું મારા પાસે તો અમને બતાવીશ. આવી રીતના મરચું ખાંડશું પછી બનાવવાના છે અમે. તો ચાલો ફટાફટ પહેલા તો આપણે ભાજીને ધોઈ નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, મેથીની ભાજી બનાવવા માટે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. જુઓ, અહીંયા મેથીની ભાજી પણ આપણે ધોઈ લીધી છે અને તુવેરના દાણા તમે એમ જ પણ નાખી શકો વઘારીને. અમે બાફી લીધા છે, કેમ કે અમારે ફટાફટ બનાવવાનું છે શાક, કેમ કે સાત વાગી ગયા, બોલો સાત વાગી ગયા છે, શાક જ બનાવે તો અમારે રોટલી બનાવવાની છે, ખીચડી મૂકવાની છે ને આજે બધું વીણતા હતા ને એટલે થોડુંક મોડું થઈ ગયું. તો અહીંયા રાઈ નખાઈ ગઈ છે અને દેશી સ્ટાઇલમાં બનાવે, જેથી અમે આદુ મરચાં અહીંયા મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધા છે. તમે ખાંડીને પણ લઈ શકો અને આના સાથે તમે લસણ પણ ખાંડી શકો, બરોબર? પણ અમે આદુ મરચાં લીધા છે, તમે આના આદુના બદલે લસણ પણ ખાંડી શકો. તો ચાલો રાઈ નખાઈ ગઈ છે, હવે આપણે એમાં નાખશું હિંગ. હવે આપણે એમાં નાખશું, ગેસને ધીમો કરશું, હળદર નાખશું થોડી કેટલી અને એમાં નાખશું આપણે આ ખાંડેલું મરચું, બરોબર? હવે આપણે એમાં નાખશું આ ભાજી. ત્રણ પાણીથી મેં ધોઈ લીધી છે, કેમ કે ભાજીમાં માટી હોય ને એટલે સરસ રીતના ધોઈને. અને મેં કટિંગ નથી કરેલી, એમને એમ અમે જેવી રીતના વીણીને એમને એમ રાખી છે, બરોબર? એનો ટેસ્ટ સરસ આવે કટિંગ કરેલી કરતા, એટલા હાટો થઈને. ચાલો બધી ભાજી આપણે નાખશું ને એટલે હમણાં આટલી બધી ભાજી છે ને તો હમણાં થોડીક જ ભાજી થઈ જશે, વાર જ ન લાગે.
તો ચાલો અત્યારે હવે આપણે એને મિક્સ કરી દઈશું બધું, જેથી સરસ મજાનું મિક્સ થઈ જાય. અને તુવેરના દાણા બી છે ને એ પણ હવે આમાં નાખી દઈશું, બરોબર? પહેલાં એકવાર મિક્સ કરીએ ને પછી આપણે એમાં મીઠું નાખી દઈશું, બરોબર? કેમ કે અત્યારે ભાજી જાજી દેખાશે, પછી જ્યારે ભાજી ચડી જાય ને તો થોડી કમતી થઈ જાય, એટલે મીઠું જોઈને નાખવાનું હોય, નહીં તો ખારી પણ થઈ જાય, બરોબર? આમાં એવી રીતના અત્યારે જાજી હોય તો આપણે જાજુ મીઠું નાખી દઈએ તો ખારું થઈ જાય તો, એટલે હું થોડીક પહેલાં હલાવી લઈને પછી જ આપણે મીઠું નાખીએ, બરોબર? જો કેટલી ભાજી થઈ ગઈ, જો ફેરવી લીધી ને તો ચડશે તો અહીંયા તો આટલી જ થઈ જશે જલ્દી. આ દોઢસો રૂપિયાની ભાજી, દોઢસો ને કાલે બે પૂરિયા કાલના હતા એમ કરીને બસો રૂપિયા જેવી ભાજી હતી, બરોબર? તો અહીંયા જુઓ સરસ દાણા પણ આપણા હવે બફાઈ ગયા છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાના અહીંયા દાણા પણ બફાઈ ગયા. જેથી મેથીને ચડતા તો વાર ન લાગે પણ દાણાને ચડતા વાર લાગે ને, એટલા માટે થઈને આપણે છે ને કુકરમાં કરી લીધું, બરોબર? જેથી ફટાફટ થઈ જાય ને એટલા હાટો થઈને. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તુવેર દાણા નાખી દીધા છે મેથીમાં, તમે જોઈ શકો છો. હવે કુકર ખાલી થઈ જાય એટલે કુકરમાં આપણે બનાવી દઈશું ઢીલી ખીચડી. તો અત્યારે બધું હવે મિક્સ કરી દઈશું, પછી એને આપણે ચડવા દઈશું અને ઢીલી ખીચડી પણ આપણે બનાવવા માટે રાખી દઈશું. કેમ કે આજે અમને બહુ મોડું થઈ ગયું ટિફિન બનાવતા, સાંજનું ટિફિન બનાવતા, બરોબર? કેમ કે મેથીની ભાજી વીણવા બેઠા હતા ને તો થોડુંક મોડું થઈ ગયું છે એટલા હાટો થઈને. તો ચાલો ફટાફટ હવે આપણે ભાજીને આપણે ચડવા દઈશું. અત્યારે હું સેવ ટમેટાના શાકનો વઘાર કરી રહી છું, કેમ કે મેથીની ભાજી અને તુવેરના દાણા અમારે એક ટિફિને છે ને ભાવે ન ભાવે ને મોડું થશે ચડતા, ને એ ટિફિન અમારે સાડા સાત સુધીમાં કમ્પ્લીટ કરી દેવાની હોય, તો એટલા હાટું થઈને અત્યારે હું બનાવી રહી છું સેવ ટમેટાનું શાક. તો તમે જોઈ શકો છો અત્યારે હું ફટાફટ સેવ ટમેટાનું શાક બનાવી રહી છું અને આ બાજુ મારે મેથીની ભાજી પણ ચડી રહી છે. મેં બધા મસાલા કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ હવે આપણે સેવ ટમેટાનું શાક બનાવી અને આપી દઈએ, જેથી ફટાફટ ટિફિનો વહી જાય, બરોબર? પછી હું લાસ્ટમાં બતાવીશ તમને કે આજે આપણે સિઝનની પહેલી મેથીની ભાજી અને તુવેરના દાણા કેવા બનાવેલા છે. તો અહીંયા ધીમા તાપે ચડી રહ્યા છે અને ધીમા તાપે થોડોક ચડવા દેવાનું થાય. તો ચાલો ફટાફટ હવે આપણે અહીંયા સેવ ટમેટાનું શાકને પણ ઉકળા દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા સાંજના ટિફિનમાં અહીંયા આપણે સિઝનની પેલી તુવેર દાણાનું શાક ને મેથી બનાવેલી છે, જોઈ શકો છો તમે. આજે આપણે ટિફિનમાં સિઝનની પહેલી, બરોબર, ટિફિનમાં પહેલી વાર દઈ રહ્યા છે. અહીંયા સરસ મજાની ખીચડી છે, સાથે અહીંયા બટેકાવાળી આપણે કઢી બનાવેલી છે. આમાં આપણે બટેકા નાખીને કઢી બનાવેલી છે, રોટલી છે અને સેવ ટમેટાનું શાક હતું. એ બે ટિફિનમાં ભરાઈ ગયું, કેમ કે બે ટિફિન અમારે સાડા સાતે દેવાનું હોય.
તો આને ચડતા થોડીક વાર લાગતી, એટલે હાટું થઈને આપણે સેવ ટમેટાનું શાક બનાવી ને આપી દીધું. એમ એ લોકોને આ શાક ઓછું ભાવે, એટલે સેવ ટમેટાનું શાક બનાવીને અમે ભરી દીધા છે બે ટિફિન, બરોબર. એમાં કઢી ખીચડી બધું નખાઈ ગયું હતું, ફક્ત આ શાક નાખવાનું બાકી હતું, કેમ કે શાકને ચડતા થોડીક વાર લાગે. તો અમે પછી એમાં સેવ ટમેટાનું શાક ને સેવ ટમેટાનું શાક આ બે ટિફિનોમાં પણ ભરાઈ ગયું છે અને અમને લોહી જોતું હતું એટલા હાટું થઈને ખાલી કરી લીધું છે. તો હું તમને બતાવું, સેવ ટમેટાનું શાક મેં આમાં ભર્યું છે, બરોબર. આ જોઈ શકો છો તમે, અહીંયા સેવ ટમેટાનું શાક પણ છે, જે આ બે ટિફિનોમાં ભરવાનું છે, બરોબર. તો ચાલો ફટાફટ હવે આ ટિફિન બની ગયું છે, તો હવે આપણે ટિફિન ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને અહીંયા જમવા બેસી ગયા હતા, તો આપણે તો જમી લીધું. અને અહીંયા મારી બેનને નમું જુઓ, જમે રાજુ દેવા ગયા છે ટિફિન. જુઓ કેટલા વાગ્યા, પોણા નવ થવા આવ્યા. ને જુઓ આપણે જમી લીધું, બરોબર. મેથીની ભાજી ને રોટલી ખાઈ લીધી. અહીંયા એ લોકોનું ચાલુ છે હજુ જમવાનું, મરચા વરચા ને ભૂંગળા ભૂંગળા બધું લઈને બેઠા છે જમવા. ચાલો.